વાયરલ ચાંદીપુરા રોગની અટકાયતીના ભાગરૂપે નેત્રંગના ઘાણીખૂટ ગામમાં દવાઓનો છંટકાવ કરાયો હતો. માટીના લીપણવાળા તમામ ઘરોમાં મેલેથિયોન ડસ્ટિંગ કરાયું હતું. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસો સામે આવી રહ્યા છે ત્યારે ભરૂચ જિલ્લામાં આરોગ્ય વિભાગ સાથે નગરપાલિકાઓ અને તાલુકા કક્ષાએ પણ એક્શન મોડમાં તંત્ર અગમચેતીના ભાગરૂપે નક્કર કામગીરી કરી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા અગમચેતીના ભાગરૂપે ઘાણીખૂટ ગામના તમામ ઘરોમાં, શાળાઓ અને આંગણવાડીઓમાં મેલેથિયોનની પાંચ ટકા દવા છંટકાવની કામગીરી કરી હતી. જ્યાં માટીના કાચા તિરાડવાળા અને ઝૂંપડા આકારના ઘરોમાં માટીના લીપણ મકાનની તિરાડો પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. સાથે આવા મકાનોની ધાર પર જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. વધુમાં તાલુકામાં સઘન સર્વેલન્સ અને ડસ્ટિંગ કામગીરી તમામ ગામોની અંદર અને શહેરી વિસ્તારોમાં કરી તથા અન્ય તાલુકાઓમાં પણ ડસ્ટિંગ કામગીરી આરોગ્ય ટીમ દ્વારા ચાલુ કરવામાં આવી છે.